જય મા છિન્નમસ્તા, જય મા આદ્યાશક્તિ. આજની વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપનો દિન શુભ અને મંગલમય બને. આજે મહા મહિનાની ગુપ્ત નવરાત્રિનો પાંચમો દિવસ છે. આજનો દિવસ એટલે કે 3 ફેબ્રુઆરી સોમવાર. આજે પંચમી તિથિ છે. આજે પંચમી અને ષષ્ઠી મહાવિદ્યાઓ એટલે કે માતા છિન્નમસ્તા અને માતા ત્રિપુર ભૈરવીની પૂજા એક સાથે જ કરવામાં આવશે. આ વખતે તિથિઓના ક્ષયના કારણે બે નવરાત્રિ એક જ દિવસે પૂર્ણ થઈ રહી છે. ગુપ્ત નવરાત્રિના પાંચમા દિવસે માતા છિન્નમસ્તાની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. તંત્રશાસ્ત્ર અનુસાર મહાવિદ્યા છિન્નમસ્તાની ઉપાસના કરવાથી સમાજમાં માન, સન્માન અને પ્રસિદ્ધિ મળે છે. પૂર્વી ભારતમાં જેમ કે પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઉત્તર પ્રદેશ અને નેપાળ વગેરે ક્ષેત્રોમાં ખાસ કરીને માતા છિન્નમસ્તાની પૂજા કરવામાં આવે છે. માતા છિન્નમસ્તા તેમના ગળામાં હાડકાની માળા ધારણ કરે છે. તેમના ખભા પર યજ્ઞોપવિત શોભાયમાન હોય છે. તેમની નાભીમાંથી યોનિ ચક્ર છે. ગુપ્ત નવરાત્રિ અને દિવાળીઓના તહેવારોમાં છિન્નમસ્તામાની આરાધના કરવાથી ખૂબ જ શુભ માનવામાં આવે છે. શિવપુરાણ અને માર્કંડેય પુરાણમાં ઉલ્લેખ છે કે માતા છિન્નમસ્તાએ રાક્ષસોના સંહાર દ્વારા દેવોને મુક્ત કર્યા હતા. તેઓ ચિંતાઓથી દૂર કરનારી દેવી છે અને તેમના ભક્તોના સંકટો દૂર કરી તમામ સિદ્ધિઓ આપે છે. જો માતા છિન્નમસ્તાની પૂજામાં કોઈ ક્ષતિ રહે તો તે વિપરીત ફળ આપે છે. તેથી સામાન્ય લોકો માટે તેમની સાધનાને અનુકૂળ માનવામાં નથી આવતી. તેમ છતાં જે લોકો તેમની સિદ્ધિ મેળવી શકે છે તેઓને માન, સન્માન અને સંપત્તિ પ્રાપ્ત થાય છે. માતા છિન્નમસ્તાની પૂજા ખાસ કરીને તેઓ માટે ફળદાયી છે જે વંશવૃદ્ધિ, દેવું અથવા તો યૌન સંબંધિત સમસ્યાઓથી પીડિત હોય છે. તેમનો આશીર્વાદ વેપારમાં હાનિમાંથી ઉગરીને સુખ, સમૃદ્ધિ અને સ્થિરતા પ્રાપ્ત કરવા માટે મદદ કરે છે. ભગવતી ભવાની તેમની સેવિકાઓ સાથે જયા અને વિજયા સાથે મંદાકિની નદીમાં સ્નાન કરવા ગઈ હતી. સ્નાન કર્યા પછી તેઓ ભૂખથી પીડિત થઈ અને કૃષ્ણવર્ણી બની ગઈ હતી. ત્યારે તેમની સેવિકાઓએ ભોજન માટે વિનંતી કરી, પરંતુ દેવીએ થોડીક રાહ જોવાનું કહ્યું. જ્યારે સેવિકાઓએ ફરીથી ભોજન માંગ્યું ત્યારે દેવી છિન્નમસ્તાએ પોતાના ખડકથી પોતાનું માથું છેદી નાખ્યું. તેમના ધડમાંથી ત્રણ રક્ત ધારાઓ વહેવા લાગી, જેમાંથી બે ધારાઓ જયા અને વિજયાએ પીધી, જ્યારે ત્રીજી ધારા માતા સ્વયં પીધી. ત્યારથી જ તેમને છિન્નમસ્તા તરીકે ઓળખવામાં આવે છે. માતા છિન્નમસ્તાનું સ્વરૂપ ખૂબ જ ભયાનક અને તેજસ્વી છે. તેઓ એક હાથે પોતાનું કાપેલું મસ્તક અને બીજા હાથે તલવાર ધારણ કરે છે. તેમના ગળામાંથી ત્રણ રક્ત ધારાઓ વહે છે, જેને ડાકિની અને વર્ણિની નામની તેમની સહચારિણીઓ પાન કરે છે.
માતા છિન્નમસ્તાનું વર્ણ ગુલાબના પુષ્પ જેવું લાલ છે અને તેમની કાંતિ અણગણિત સૂર્યોના સમાન તેજસ્વી છે. તેઓ નગ્નાવસ્થામાં વિખૂટા વાળ સાથે અને સર્પ તથા નરમુંડોની માળા ધારણ. એકવાર રાજા દામોદર ભૈરવી નદીના સંગમ સ્થળે શિકાર માટે આવ્યો. રાત્રિ દરમિયાન રાજાને સપનામાં એક દિવ્ય કન્યા દેખાઈ. તે લાલ વસ્ત્ર ધારણ કરેલી અને તેજસ્વી મુખવાળી હતી. તે કન્યાએ રાજાને કહ્યું, હે રાજન, તું નિઃસંતાન હોવાથી તારું જીવન સૂનું લાગી રહ્યું છે. જો તું મારી આજ્ઞા માનીશ તો રાણીને માતૃત્વ પ્રાપ્ત થશે. સપનામાંથી જાગ્યા બાદ રાજાએ દિવ્ય કન્યાની શોધમાં નીકળી પડ્યા. ત્યારે જળમાંથી એક દેવકન્યા પ્રગટ થઈ અને કહ્યું, હે રાજન, હું છિન્નમસ્તા દેવી છું. કળિયુગના લોકો મને ઓળખતા નથી, પરંતુ હું આ વનમાં પ્રાચીન સમયથી ગુપ્તપણે નિવાસ કરું છું. તને આ આશીર્વાદ આપું છું કે આજથી ઠીક 9 મહિનામાં તને પુત્ર પ્રાપ્તિ થશે. આમ કહીને દેવી અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારથી રહીને આ સ્થાન રજપ્પા તરીકે પ્રખ્યાત બન્યું. માતા છિન્નમસ્તાની સાધનાથી કેટલાક લાભો થાય છે, જેમ કે મન અને ધ્યાનમાં અને શત્રુ બાધામાંથી મુક્તિ મળે છે.
દેવું, રોગ શાંતિ પ્રાપ્ત થાય છે. આધ્યાત્મિક જાગૃતિ પ્રાપ્ત થાય છે.
ભોગ અને મોક્ષ બંને પ્રકારની પ્રાપ્તિ થાય છે. જે ભક્તો માતા છિન્નમસ્તાની વિધિસર ઉપાસના કરે છે તેમના જીવનમાં તમામ ચિંતાઓ દૂર થાય છે અને તેઓની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. જય મા છિન્નમસ્તા, જય મા આદ્યાશક્તિ.